ભુજ મારૂ કંસારા સોની સમાજ યુવક મંડળ દ્વારા ટેલેન્ટ શૉનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મારૂ કંસારા સોની યુવક મંડળ ભુજ દ્વારા ટેલેન્ટ શૉ બે હજાર ચોવીસનું આયોજન મુક્તજીવન સ્વામી બાપા મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ભુજ ખાતે તારીખ ચૌદ જુલાઈના રોજ કરવામાં આવ્યું. જેમાં dance, karaoke, singing, musical instrument, mono acting, fashion show, fancy dress group, judo, karate, skating, garba step, insta reels જેવી ટેલેન્ટ કેટેગરીમાં જ્ઞાતિના કલાકારોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રોજેક્ટ ચેરમેન રૂપ ચનાણી, રીયા બારમેડા તેમજ યુવક મંડળના સમીર છાત્રાલા, દિપક પોમલ, સચિન બુદ્ધભટ્ટી, જીત હેડાઉ સહિત કાર્યકરોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી. અહેવાલ મહેશ સોની દ્વારા. Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.